કશું કોમ જ ભલી વાર આવતો નહીં. આમ હું કરું ને કશું હુસતું નહીં, નહીં ખાવાનું નહીં પીવાનું કહું, બસ જાણે ત્યારે બસ એનું જ એ જ નજરે આયા કરે જોન તે લાઈને શું કરે છે, ફોન કરી દઉં. અરે ઘેર તો હા કે નહીં હોય ના, એક ટ્રાય મારવા દેજે. હા, રિંગ તો વાગે છે. એ બાપુને ઘેર તો નહીં કા? અરે ફોન એમાં ઉપાડતી નહીં આજે. એ બાપુને ઘેર હોય એવું લાગે છે. બીજા ખર રિંગ વગાડવા દીજી, ઉપાડે કદાચ. હા, રિંગ તો વાગે છે. કેટલી વાર કરશે તે ફોન ઉપાડવા મારી? અરે તો બે ધોવા લઈ દો સારો શિખર ફોન ઉપાડશે. હા, ઉપાડે. શું કરતી હતી લી આટલી કરે? આ સનનો હવારોનો ફોન લગાવું છું તારો, શા ફોન નહીં ઉપાડતી તું? રાતનો હતી તો ફોન કરે છે અબુર તો મને તારા વગર આમ કશું ગમતું જ નહીં. બોલ, હેતરમાં આવશે પણ બસ તું જ નજરે આયા કરે.
જાને જૂઠા.
શું કરે છે તે? ખાધું કે નહીં? ખાધું કે નહીં? મગજ ફોન નહીં કરતી હતી ચમ? પણ આપણે ભેગું થવાનું હતું, કર્યું શું હશે? ઘેર છે. હું હું એ મિટિંગમાં આવ્યો હતો આજ તો. ઓવા મિટિંગમાં હતો કારણ. અને આપણે શું કર્યું તે પેલું ભેગું થવાનું હતું કો પછી સાડે તે આમ મંદો નહીં રહેવરાતો. હાચું કહું છું તારા ભાઈ, કાળી માની શોગન બસ, તારી શોગન બસ, હાસુ બસ.
આ મારું બેટું, મારે વ્યવહારનો ફોન આવ્યો છે. હા, ફોન તો કરવો જ પડશે મારે. હો, હેલો હેલો, શું કરો છો વ્યવહાર? અરે આ કે હું આવું? હા, બધા મજામાં છો કે? હા, અને આમ સોરી શું કરે છે? મજામાં છે? સારું સારું. અને શું કહું છું હું, એક દાડ આવો, એક દાડ આવો, ભેગા થવા તો આવો. ઓવે, શાના આવો છો તે? પમ દિવસ? સારું, પમ દિવસ આવો તાર હોન, હું ઘેર જ છું. ઓવે, સારા રોટલા કરીએ અને ખવડાવીએ તમને. અને પાછો રાતમાં હો આવજો હો. એ સારું, હેલો, એ આવજો તાર. સારું.
ફોન કોણ? ઓહો, ફોન તો ઘણા દાડા કર્યો હોય તો. ખરેખર આટલી ઉંમર મને સંભાળે તો શું કહેવાય? આ મારી ઉંમર શું છે ને આટલી ઉંમરમાં મને સંભાળે તો કોઈ જાનુડીને. હેલો, બોલો બોલો બકા, બોલો જાનુભાઈ બોલો. શેના ભૂલો પડી છે તમે? ઓહો, જબ્બર મને સંભાળ્યો હો. એટલે શેમ સંભાળે તો? હા હા હા, અરે પેલું ગીત બહાર પડી છે ના પડતી, બરોબર છે. પેલી જિંદગી રમણ ભમણ છે ને એ ગાયન પર મને સંભાળ્યો. હા હા હા, મને મને ખબર પડી છે કીધું એટલા સંભાળે, કદી સંભાળ નહીં. ખરેખર આગળના સપના ભૂલોય નહીં હો જાનુ, તારી કેવી વાત સાચી છે. ખરેખર આપણે તો ઘણી મજા કરી, મજા. હવે હું આટલી ઉંમરમાં તે મને સંભાળ્યો. અરે અરે, મને જબરજસ્ત ગમે છે બોલ. હું એટલું મારો હૃદયમાં એટલું પેલું થયું છે. હા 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 હા, મને ધબકારા વધી ગયા છે બોલો. જબરજસ્ત તું ક્યાં મને સંભાળે. આમ મને એવું ગમે છે ને જાનુ, જાનુ, મને તું મને શાને ભેગી થઈ જાનુ. આ જાનુ, આ તારી બોલમાં બોલમાં હું તો રસ્તો ભૂલી ગયો. અરે અરે, હું તો રસ્તા ભૂલી જાઉં છું, શું કરું? હા, મને જબરજસ્ત ગમે. અરે બકા, બોલો બોલો.
નરિયું મર્યું લાજે કોઈમાં જાનુ નહીં ફોન કરી દઉં, એને ખાધું કે નહીં?
અરે યાર, શેનો ભૂલાય કદી ખરેખર.
લાય.
આ લે ખાચવા તો વાતો કરીશું આપણે, વાતો કરવી ધરે ના તો.
અરે શું વ્યસ્ત થઈ જાય? અરે ખાવાનું પૂછવાનું હતું.
શું કીધું? આપણે ભૂલી નહીં જવું.
અલિયા શું વ્યસ્ત બોલો? સારે કલાકથી વ્યસ્ત વ્યસ્ત આવે છે.
અરે હું ના ભૂલું. આવી આવી જૂની વાતો ભૂલાય ના ભૂલાય, ના ભૂલાય, કદી ના ભૂલાય.
અરે મારા કાકો જણે કોણ વર્યા છે? વાતે કરો, ઓટો ઓટો હોભરી રહેવું પડશે.
સમજ્યો? ના ભૂલાય. ઉવ્વ.
જબ્બર આ તો વાતે વળ્યા છે. ઓહ, શોખ જઈને હોભરી જ રહેવું પડશે.
હારે મજા આવી ગઈ કેવું તારી વાત.
મારા કાકો કોણ લે?
હા, બોલો બોલો.
ઓ જબ્બર આ તો વાતો વરે.
ઉવ્વ ઉવ્વ.
ઓટો ઓટો હંતાઈને હોભરવું પડશે.
અલ્યા અહીંયા તાવ ના આવે છે ને ના આવે. અલ્યા ભલે આટલી બધી ઉંમર છે પણ અહીંયા તાવ કે પેલા મેળામાં ખબર પેલી આપણે શિલાળે ખાધી.
ઓ જબ્બર વાતે વળે. ના મારે શું શિકાર વ્યસ્ત આવે છે?
હા, અરે જાડા જાડા વાઢા ખાધા તો નહીં ખબર?
મને તો બે ચોડી દઉં ને એવી રી આવે.
તાર તું છે ને ભૂલી જાય છે. અરે અહીંયા તાવ કે છે ના આવે?
પછી વ્યસ્ત આવે છે.
ઓવે.
એમના પાવા છે, આ તો પાવા આબુ છે. અને મને ફોન કરવા દે પેલી રેવાનને. અને મારો બેટો ફોન વ્યસ્ત બોલે સારો.
હેલો, લે ભેગું થવા તે નહીં આપું
આ શું સચે? અને ફોન જ સારો નહીં લાગતો ને, ફોન વ્યસ્ત બોલે છે.
પણ આવી જાઓ કે તે. અરે હું તો વાત હેતરો હું તો રહું છું.
અને આ મારું બેટું
તે કશું વાંધો નહીં, બપોરનો આવતો હતો.
ફોન જ નહીં લાગતો. આ તો શું કરવાનું મારા કહેજો. ફોન શોખ વ્યસ્ત બોલે છે મારો બેટો.
આવજો આવજો.
હવે આને ફોન શોખ કર્યો હતો અમે.
ઓવે ઓવે, હું ના ભૂલી જાઉં.
અને અને હા, મારો બેટા આ કની વાતો કરી રહ્યા છે કે?
લે હું ભૂલતો હું તમને ખરેખર તમે હું ના ભૂલું.
અને આલા આ રાયમન દ્વાસ તો જો કે હો કની વાત કરી રહ્યા છે કે?
ઓવે ઓવે,
હા, મને અંતે હોભળી વાજી તમારું.
શું કીધું? અરે મજા આવતી, હું આવતી. પેલા કાચો મેળા તો આપણે ઘણું ફરે આપણા શિવપુરના. આ શેલડે બેલડે કોળે કોળે લીધી શું હતું
અલ્યા, મારા બધા હાથ લોબા કરે છે ના તો.
નથી લીધું.
હા હા,
અને મેળા તો પેલી સગવડમાં બેહવાની.
હજી શા મારે વેટિંગમાં આયા કરે છે? આ શોખ વરી ગયેલી લાગે છે.
અરે બોલ કે ભાઈ બોલ,
અલ્યા મારો બેટો હે.
હું તો નહીં થાવ કઈ હોતો તાર વાતો તો.
માં કાકો પાછા ભારી ના જો એક તો
અલ્યા
એટલે આ પેલી આપણે સગડોળ પર બેઠો ખબર છે, પેલી મોટી સગડોળ પર
વાઠા રાખો દે. હજી
અલ્યા હેલો, અલ્યા ફોન જ નથી લાગતો લ્યા.
ના હારી મજા આવી જતી હતી.
એ હજી દે.
અલ્યા એ કઈ ચાલે છે?
ઓવર
એટલે હાલો, મારે જાનોડી ફોન વ્યસ્ત આવે છે.
અલ્યા મારે એમ છે તાને આ કરી
અરે આ પણ તો ફેરે બેહવો તો આપણે બેસી જવું હતો
હા,
એ નંબર તો મારા પાંચ છે.
છે
આમાં કાકો જોજો, સાન્ના વાતો કરું હું, સાંજનો હંતન વાપરી રહ્યો.
ફેરા.
હાલો નંબર જોવો પડશે એવાનો.
તમારો કયો નંબર છે?
મારા ને કાકા પાંચ નંબર લી.
અમે તો મેળા વળી પાસે ભેટા હો આપણે. તારે આવી જાવ કીધું. અરે મેળામાં તને સગડોમાં બેહારો વળી પેલી મોટી સગડોમાં,
તો મારા વ્યસ્ત જ આયા.
મારા વેસ્ટ બોલા છે તો.
પણ તું આવી જજે પાછું કીધું.
એ રાયમનજી,
જિંદગી મારી રમણ ભમણ થઈ જઈ છે.
કાકા,
એ રાયમનજી,
અરે જિંદગી મારી રમણ ભમણ તો આવી જજે એવું કીધું.
એ કાકા,
અરે આ તો હું હોભળતો નહીં
કાકા કોનું ફોન ચાલુ?
હેલો, હા
હોભળ્યો. એ રાયમનજી, મારા નંબર બતાવજો, નંબર નંબર.
અરે સોજી આ તમે સોમાજી?
અરે અમે તો
ફોન કાકા, કોનું ફોન ચાલુ?
ઓ મારા ભત્રીજો ભત્રીજો બધા છે આયા.
કાકા
ફોન કનો કર્યો?
અલ્યા ફોન આ તો મારા પેલા વાળો છે, આ ગોવાજીનો ફોન ચાલુ હતો.
કનો કનો
આ તો
પણ નંબર બતાવો, નંબર બતાવજો.
નંબર બતાવજો.
નંબર આ તો મારે ડિલીટ મારે તો હું રાખતો નંબર કોઈ ના.
અરે પણ દીને શું કામ માર્યો?
શું આ ભાઈ ગોવાજીનો ફોન હતો? ગોવાજી કે પેલા ચૂંટણી આવી છે તો આપણે શું કરવું છે?
આ અરે આ ગોવા કાકા નંબર છે, જોજો
એ તમારે તમારે ખબર. આ તો હું મારા હતો રાખું,
અલ્યા
એક વાર જોઈ લ્યો કાકા ખાલી.
પણ તમે તમારો ખોટું રાખો. હું તો મારા ગોવા ગોવાજી કે પેલી આપણા ડેલીગેટની ચૂંટણી આવી છે તો આપણે અમે શું કરશું કીધું.
એ જલ્દી કરતી સુનતા જવા દો અને મારો નંબર આલો.
એટલે મૂક્યું શું નંબર આલું ભાઈ?
ઓગણીસો એંસી નંબર આલો, બતાવો.
એટલે ઓગણીસો છ્યાસી નંબર નહીં હો મારા.
આમને બગડ છે હાલ કરી અને નંબર આલો તમે, સારું કહું છું હું.
એટલે તમે એટલે તમે તમારો ખોટો આ તો વાત બહુ ગોવાજીને કરતો હતો.
આ બોલ્યો. અને આ નંબર બોલશે, નંબર બોલશે.
શું નંબરની તમે વાત કરો?
આ એંસી જીરો ઓગણી.
છ્યાસી જીરો ઓગણી. અરે મારા એ રોજ છો તાણ.
હું
છ્યાસી ઓગણી જીરો ઓગણી જીરો.
છ્યાસી ને? એટલે મારામાં નહીં ભાઈ.
જો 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 હો જોજો
એટલે આ નંબર તો હાલો એ જ છે નંબર તો ખરેખર આ એ બોલ છે ને બે જણા એ જ નંબર મારામાં છે. હાલો આ કોઈ લોસા જેવું જ નહીં. મારી વાત મને કરે છે, પેલા બે મારા પણ આવી ગયા છે. નંબર તો એ જ સારી ના રે છ્યાસી જીરો ઓગણી હોવા. પણ કેવું નહીં, આમ સોન રાખવા દે.
છે નંબર છે નહીં.
અલ્યા ના ભાઈ ના, મારા તો ગોવાજીની વાત થાય તો તમે ખાલી ખોલી મારી પત્તર ફાળો છો.
આમ કરી જોજે, એમ કરી જોજે. તું લાગે તારા નંબર.
તમે લગાઈ.
હજી તો આ જાનુડી નંબર તો વ્યસ્ત આવે છે. તમે એકલા કરી જોજો, કરજો ફોન.
હો મારો બધો વ્યસ્ત બોલે છે.
કાકા તમે કરજો.
એટલે મારા હું કરું છું
એ મારા તો વ્યવહાર છે પાછો.
પણ મારા નંબર દે તો મારી પત્તર ફાળો.
આઈડિયો એક્યાસી એક્યાસી વાળો.
આઈ
લાય નંબર નાખજે રે.
એક્યાસી ઓગણીસ જીરો કરો.
બે નંબર પર.
અલે આ મને હાલો મને કરવા દે નંબર તે એ જ સમય મને લગાવા દે વારો કે મારો ફોન તને જો ઉપાડે તો વળી નહીં લાગતો.
શું ક્યાં છે?
વેક્સ બોલે છે.
વેસ્ક બોલે છે.
ઓવર
તો આ
તો એનો પણ એક જ નંબર હતો કે
ઓવા
એક જ નંબર હતો.
તો તાર ચોથો છે કે? હા
જો થાન તો ના જઈ એવું જ લાગે છે મને.
નક્કી
કરી રમણ ભમણ
જિંદગી મારી
રમણ ભમણ
રમણ ભમણ
પારકારથી પોતાથી દગો કર્યો અને પારકાર લઈને
કર્યો જય
જય
જિંદગી મારી
મારી રમણ ભમણ.
જઈ તો
ચોથા લઈ
ચોથા નહીં
જઈ
મારી બેટી હે કેવું પડે આ તો. અને હું કરું છે તું જોતો તો આ જઈ મો
રોતો તો રો
એ ફાવા તે ભડો કૂટો તોય નહીં મેળાવો. આ તૈરા પાસેથી ચોથા લઈને જઈ
મારી બેટી હે ને આ મારી બેટી તૈનાને છેતરી જઈ ફોનમાં અને ચોથાને લઈને જતી રહી. શું કરવાનું કેજો?
પારકા નથી દગો કર્યો, તૈરો નતું મેલે જઈ, ચોથા નો તો જતી રહી.
કર્યો ગઈ અને તો લઈને રહી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ રમણ
જિંદગી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ, જિંદગી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ. આવો તો દગો કર્યો, કોઈના દગો ના કરતી કદી. જિંદગી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ
મારી રમણ રમણ ભમણ
રમણ ભમણ થઈ ગઈ,
ભમણ જઈ જિંદગી મારી રમણ ભમણ થઈ. મને છોડી ચાલી જઈ અને ચોથા લઈ જતી રહી.
હો થઈ જિંદગી મારી
રમણ ભમણ
જિંદગી મારી રમણ ભમણ તો કરી કરી ખબર છે?
રમણ ભમણ રમણ ભમણ રમણ રમણ.
હા હવે કરી છે.
એ ઉતરી આવ.
આમ હું કરે તું?
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. આદિત્ય.